શામળાજીમાં જન્માષ્ટમીનો અદ્ભુત ઉત્સવ, ભક્તોનો ઉમટ્યો માનવ મહેરામણ. મંદિરના પરિસરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી, જેમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધીના દરેક વય જૂથના લોકો સામેલ હતા. ભગવાન શામળિયાની વિશેષ મંગળા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. શામળાજી ગુજરાતનું પવિત્ર યાત્રાધામ આજે ભગવાન શ્રી કૃષ્ણની જન્મોત્સવની ભવ્ય ઉજવણીના રંગે રંગાયું છે. વહેલી સવારેથી જ ભગવાન શામળિયાના દર્શન માટે ભાવિકોની ભારે ભીડ ઉમટી પડી હતી, જે આ પવિત્ર દિવસની ધાર્મિક ઉર્જા અને ઉત્સાહનું પ્રતીક છે. નિજ મંદિર ખાતે દિવસભર વિવિધ મનોરથોથી ઉજવણીની સાથે ભક્તિમય વાતાવરણ જામ્યું છે, જે શામળાજીની આધ્યાત્મિક ભવ્યતાને ઉજાગર કરે છે. જન્માષ્ટમીના પવિત્ર અવસરે ભગવાન શામળિયાના દ્વાર વહેલી સવારેથી જ ખુલી ગયા હતા. હજારો ભાવિક ભક્તો દૂર દૂરથી આવીને ભગવાનના દર્શનનો લાભ લેવા ઉમટ્યા હતા. મંદિરના પરિસરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી, જેમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધીના દરેક વયજૂથના લોકો સામેલ હતા. ભગવાન શામળિયાની વિશેષ મંગળા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભાગ લઈને આધ્યાત્મિક આનંદની અનુભૂતિ કરી હતી. જન્માષ્ટમી નિમિત્તે ભગવાન શામળિયાને વિશેષ શણગારથી શણગાર કરવામાં આવ્યા હતા. નિજ મંદિરને આસોપાલવના તોરણ, કેળાના પાન અને રંગબેરંગી ફૂલોની માળાઓથી અદ્ભુત રીતે સજાવવામાં આવ્યું હતું, જે મંદિરની શોભાને બમણી કરી રહ્યું હતું. મંગળા આરતી બાદ ભગવાનનો પંચામૃત અભિષેકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડના પંચામૃતથી ભગવાનનો અભિષેક કરવામાં આવ્યો. આ ધાર્મિક વિધિ ભક્તો માટે અત્યંત પવિત્ર અને ભક્તિમય ક્ષણ બની રહી.
અમે લગભગ છેલ્લા 20થી 25 વર્ષથી આ શામળાજી દર્શન કરવા આવીએ છીએ અને આ વખત અમારી એવી મનની ભાવના હતી કે અમે 1.25 કિલો 17 શ્રી શામળાજી ભગવાનને આપણે ધરાવીએ અને અમારી મનની મનોકામના બધી પૂરી કરે. અમે દહેગામ રખિયાલથી આવીએ છીએ.
કેટલા લોકો આવો છો?
અમે 25થી 30 જણા આવ્યા છીએ, આખો બે ફેમિલી સાથે.
જય શ્રી કૃષ્ણ. આજના જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસે અમે બધા પ્રાંતિજ તાલુકાના અનવરપુરા ગામમાંથી 8 વર્ષથી અહીંયા સતત સેવા આપી રહ્યા છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે બધા જ ભક્તોને ઉપવાસ હોય છે અને આ ઉપવાસના દિવસે બધા જ ભક્તો અહીંયા ફરાળ કરે છે અને તેમાં મોરૈયાની ખીચડી, સૂકી ભાજી, શીરો અને કઢીનો પ્રસાદ અમે એમને જમાડીએ છીએ અને ભક્તોની સેવા કરવામાં અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ અને આ શામળાજીના ધામમાં આવીને અમને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. તો આજના આ પાવન પર્વ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણનો હેપી બર્થડે છે. તો બોલો બધા જય શ્રી કૃષ્ણ, બોલો કાળિયા ઠાકરની જય.